સરકાર ભરતી ન કરે તો શું કરવું? કેટલા વર્ષ વી ગયા. બીએસસી ત્રણ વર્ષ કર્યું, એમએસસી બે વર્ષ, બીએડ બે વર્ષ અને તૈયારી કરી દોઢ વર્ષ. પછી આ કેટલીક રાહ જોવાની? તો આપને થાય કે હે
કોના માટે આવ્યા છો?
બેટે દીકરી માટે
અચ્છા, તો બે વર્ષથી આંદોલન કરવા માટે મજબૂર થવું પડે, સરકાર સાંભળતી નથી.
મજબૂર થવું પડે, સાંભળતી નથી.
એક મા તરીકે તમે શું કહેશો?
તો એ મા તરીકે તો વેદના તો અલગ હોય જ એની. માની તો વેદના શું થાય કે આ કેમે ભરતી નથી કરતા, રાહ જોઈ પંદર જૂનની રાહ જોઈ. મેં કીધું થોડા દિવસ ખાઈ આવશે પંદર જૂને. પંદર જૂને ગઈ, પેલી આપી તો પેલી નો પેલી ગઈ, પેલી તારીખ ગઈ તો સાંજ સુધી મેં કીધું રાહ જો, સાંજ તો આવશે ને, કે તો આવશે. ન આવી એટલે મજબૂરી અમારે આવવું પડ્યું અહીંયા. પછી તો કાંઈ વધારે તો થાય ને, આ કરે તો સારું, બે હાથ જોડીને.
તમે પેરેન્ટ્સ છો, તમે સમર્થન આપ્યું છે, પણ કેટલીક દીકરીઓ કે દીકરા એવા હશે કે એમના ઘરેથી પ્રેશર કે કમાવા જાઓ ને હવે છોડી દો આ બધું, નહીં કરવું આપણે.
ત્યારે એ પછી તો પણ જો અમને કઈ કહી દે સરકાર કે કુબેરભાઈ ડિંડોર કે હવે નહીં કરી ભરતી, તો અમારી બીજી લાઈન તો કઈક તૈયારી કરે ને.
જી,
વાટે ને વાટે અમે આ બે વર્ષ તો આમને પ્રેક્ટિસમાં વ્યા ગયા. એને જો એને કીધું હોય તો અમારે તો બીજી તૈયારી કરવાની શરૂ ત્યાં પાસ થઈ ગયું હોત. રિઝલ્ટ એવા સરસ છે એના. વીર નર્મદમાં ગમે ત્યાં તમે જુઓ, વીએનએચયુમાં કે ડાયટમાં નંબર આવ્યો છે, પણ કાંઈ કામનું તો નહીં જ ને આપણે તો.
સમાજમાંથી પણ ટોણા મળતા હશે કે આ ભણ ભણી છે.
સમાજમાંથી, પાડોશમાંથી, સમાજમાંથી, કુટુંબમાંથી બધેથી ટોણા મળે.
હા,
શું કરવું હવે?
શું કહેશો?
બે હાથ જોડીને એને કહી છે કે આ ભરતી કરી દો, કે તારીખ આપી દો. ન આપી તો હાવ ના જ પાડી દો. ના પાડે તો પછી આમાં કઈક બીજી તૈયારી તો કરીએ ને.
પણ જ્યારે જ્યારે વિદ્યાર્થીઓ આંદોલન માટે આવે છે ત્યારે પોલીસને આગળ કરીને એમને અટકાયત કરીને લઈ જાય છે, પછી કઈ છે થઈ જશે તમારી ભરતી.
આપણને પણ હા, એ તો ખાલી કુબેરભાઈ તો એમ જ કે છે કે થઈ જશે ખાલી લ્યો.
તો
તો અમારે તો શું રાહ જોવાની એમનો? પોલીસ બન્યા છે તો એ આ ટીચર પાસે ભણીને જ પોલીસ બન્યા છે ને, કે બીજે તો નથી ત્યાં નહીં. તો પોલીસને પકડવા ન જોઈએ કઈ આમાં. તો આ ભરતી એને તાત્કાલિક કરે કે ન ભરતી કરે તો નોટિફિકેશન આપી દે તૈયાર કે.
અચ્છા, ચલો, ગુજરાત સરકારના લોકો નથી સાંભળતા, વડાપ્રધાનને રજૂઆત કરી, એ તો ગુજરાતના જ છે ને, એ તો કહે છે હું મારી બેન એક પત્ર લખશે, હું જવાબ આપીશ, પોસ્ટકાર્ડ લખશે.
હા બરાબર. પણ એ બેટી બચાવો કીધું, બેટી ભણાવી, હવે તો હવે પૂરું થઈ ગયું બેટીનું બધું, તો શું કરવું?
માતા પિતાએ ઘણા સ્વપ્ન જોયા હશે.
હા, હવે સપના જોયા, હવે એનો લગ્નની તૈયારી કરવાની થઈ, હવે તો શું કરવું? નોકરી ન મળે તો એમ કે આ લોકો આપી દે કાંઈ આપને કે ભાઈ આપી દે, ખાલી એમ કહી દે કે નોટિફિકેશન આપી, ફોન મોલામ કહી દે તોય આપને ખબર પડે કે હાલો આવી ગયો, હવે શાંતિથી બેસી જાય બધા.
શિક્ષણમાં કોન્ટ્રાક્ટ તો કેવી રીતે ભણશે ગુજરાતના બાળકો? એટલે કોન્ટ્રાક્ટ પ્રથામાં અગિયાર મહિના બિચારા મહેનત કરે, અગિયાર મહિનામાં પછી કાઢી નાખે, કોઈ ગેરંટી નથી કે તમે રહો.
શિક્ષકના અગિયાર મહિના હોય, હા, છોકરાઓને અગિયાર મહિના થાય તો ટીચર બદલે તો એને કઈ ખબર તો ન પડવાની કે આ ટીચર હતા એમ. એટલે એ તો છોકરાનું કઈ આગળ વધવાના જ નથી પછી તો. એટલે આ એ લોકો કાયમી શિક્ષકની ભરતી કરો, અમે એ જ માગ એક લઈને બેઠા છે કે કાયમી શિક્ષકની ભરતી કરો તમે.
અચ્છા, તમને વિશ્વાસ છે સરકાર ઉપર? કેમ કે સરકાર તો કે
હવે તો કેમ ખબર, વિશ્વાસ તો આમાં પેલી જૂન ગઈ, રાહ જોઈ જોઈને રાત અમે રાત જાગી છે આખી કે આ ભરતી આવે ને.
કેમ કે ગુજરાતની જનતા એકસો એકસઠ, ગુજરાતની જનતા એકસો
સવારના ફોન અમે ન પકડતા તો આવડી ઉંમરે ફોન પકડવા માંડ્યા, રાહ જોઈ જોઈને ફોનમાં જોઈ કે આજે આવશે, હાલો પેલી તારીખને સવારની વહેલા ઉઠીને રાહ જોઈ.
હા, તમે નોટિફિકેશનની રાહ
હા, નોટિફિકેશનની રાહ જોતા હતા પહેલી તારીખે. સવારમાંથી વહેલા ઉઠીને ફોન જ તપાસ્યા કર્યો તો કાંઈ સાંજ મેં કે સાંજ તો પડવા દે, સાંજે આવશે, તો સાંજે કાંઈ પૂરું થઈ ગયું કે હવે તો આપણે કાલે જવું જ પડશે.